નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વાકળ સેવા કેન્દ્ર પર યોગાચાર્ય દિલીપ ધોળકિયા દ્વારા ડાયાબિટીસ પર કઈ રીતે નિયંત્રણ લાવી શકાય તે બાબતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું, જેમાં 100થી વધુ લોકોએ ભાગ લીધો. વડોદરા શહેરના સયાજીગંજ ખાતે આવેલ વાકળ સેવા કેન્દ્ર ખાતે રાઇઝ ઇન્ડિયા ઇનિશિયેટિવ ફાઉન્ડેશન દ્વારા ડાયાબિટીસ ઉપર પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અમદાવાદના જાણીતા યોગાચાર્ય દિલીપ ધોળકિયાની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. આજે દવા વગર કઈ રીતે ડાયાબિટીસ પર કંટ્રોલ મેળવી શકાય તે અંગે જાણકારી આપી હતી. આ અંગે આશિષ પાંડે જણાવ્યું કે હું રાઇઝ ઇન્ડિયા ફાઉન્ડેશનનો મેમ્બર છું. ડાયાબિટીસ પર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેના માટે અમે અમદાવાદથી ખૂબ સરસ એક યોગાચાર્ય છે દિલીપભાઈ ધોળકિયાને બોલાવ્યા છે. તેઓએ યોગમાં બેલેન્સ થેરાપીની એક ટેકનિક ડેવલપ કરી છે, તે સંદર્ભે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. અત્યારે આપણા પ્રોગ્રામમાં 100થી 120 જેટલા લોકોએ પ્રોગ્રામનો બેનિફિટ લેતા હોવાનું પણ જણાવ્યું હતું.
ઓકે.
જે શું કહેશો, આજે સારો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, કોણ સ્પીકર તરીકે આવે છે અને શું માહિતી આપવામાં?
તો રાઇઝ ઇન્ડિયા ઇનિશિયેટિવ ફાઉન્ડેશન દ્વારા આજે આ ડાયાબિટીસ ઉપર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેના માટે અમે અમદાવાદથી બહુ સરસ એક યોગાચાર્ય છે શ્રી દિલીપભાઈ ઢોલકિયા, એમને બોલાવ્યા છે. એ એમની એક ટેકનિક ડેવલપ કરી છે યોગામાં એમણે, બેલેન્સ થેરેપી, જેના થ્રુ એ અત્યારે આપણને જાણકારી આપી રહ્યા છે કે કેવી રીતે આપણે ડાયાબિટીસને નોન મેડિકલ રીતે રિવર્સ કરી શકીએ છીએ, રાઈટ? સો જે ઇન્સ્યુલિન લેતા હોય એ લોકોનું ડાયાબિટીસ કેવી રીતે રિવર્સ થાય, કે જે લોકોની ડાયાબિટીસ બહુ રહેતું હોય તો એ ડાયાબિટીસ કેવી રીતે મેડિટેશનથી, યોગાથી અને એમના જે ટેકનિક એમને ડેવલપ કરી છે બેલેન્સ થેરેપી, એનાથી કેવી રીતે રિવર્સ થઈ શકે છે, એ અત્યારે આપણને જાણકારી આપે છે.
હાલમાં કેટલા લોકો અહીંયા સલાહ લઈ રહ્યા છે?
અત્યારે આપણા પ્રોગ્રામમાં 100થી 120 જણા લોકો આ પ્રોગ્રામનો બેનિફિટ લઈ રહ્યા છે અને અત્યારે આપણો પ્રોગ્રામ ચાલુ જ છે. તો ઢોલકિયા સાહેબ એ જ બધાને શીખવાડી રહ્યા છે કે કેવી રીતે બેલેન્સ થેરેપીનો ઉપયોગ કરવાથી ડાયાબિટીસને આપણે રિવર્સ કરી શકીએ છીએ. અને એ જે બેલેન્સ થેરેપી છે, ખાલી ડાયાબિટીસ માટે નહીં, ઘણા શરીરના ઘણા બધા રોગો હોય છે, જેમ કે કોઈને ની પેન હોય, બેક પેન હોય, કોલેસ્ટ્રોલ હોય, બ્લડ પ્રેશર હોય, તો એ બધા રોગોમાં એમની એ જે બેલેન્સ થેરેપી ટેકનિક છે એ યુઝફુલ થાય છે.
આપનો પરિચય?
મારું નામ આશીષ પાંડે છે અને રાઇઝ ઇન્ડિયા ફાઉન્ડેશનનો હું એક મેમ્બર છું. અને રાઇઝ ઇન્ડિયા ફાઉન્ડેશન એ જે ફાઉન્ડેશન છે એ બરોડા શહેરના લોકોએ બનાવ્યું છે. એની અંદર અત્યારે અમારા 20 મેમ્બર લોકો છે, જે લોકો અલગ અલગ આપણા દેશમાં થતી હેલ્થ ઉપર કે મેડિકલ ઉપર કે એજ્યુકેશન ઉપર, બધા બધા વિષય ઉપર કામ કરી રહ્યા છે. અત્યારે અમે હેલ્થ ઉપર ધ્યાન આપીને આ એક પ્રોગ્રામ અમારું આજે રાખ્યું છે. આવતા સમયમાં અમે એજ્યુકેશન ઉપર, ફાઇનાન્સ ઉપર, મેડિકલ ક્ષેત્રમાં બીજા બીજા પ્રોગ્રામ અમારે રાખવાની તૈયારી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.